દિવાળીના તહેવારને લઈ Navsari શહેર સહિત જિલ્લામાં ફટાકડાના સ્ટોલનો રાફડો ફાટ્યો છે, ત્યારે ફટાકડાની ખરીદીમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જોવા મળી રહ્યો છે. દિવાળીના તહેવારને લઈ Navsari શહેરમાં ઠેર ઠેર ફટાકડાના સ્ટોલ્સ ઊભા થયા છે. શહેરના મુખ્ય બજારોમાં ક્યાંક ઘરાકીનો ઉમળકો જોવા મળી રહ્યો છે તો ક્યાંક બજાર ખાલીખમ જોવા મળી રહ્યું છે. ફટાકડા વેચાણ કરતા વેપારીઓમાં મિશ્ર ભાવનાઓ જોવા મળી રહી છે, ક્યાંક ખુશી તો ક્યાંક નિરાશા. ફટાકડાના ભાવમાં વધારાને કારણે લોકો મર્યાદિત ખરીદી કરી રહ્યા છે. મોંઘવારીનો સીધો પ્રભાવ વેપારીઓના વેચાણ પર પડ્યો છે. દિવાળીના ઉત્સવની ચહલપહલ વચ્ચે ફટાકડાના ધડાકા સાથે શહેર ઝગમગી ઉઠ્યું છે, પરંતુ વધતા ખર્ચાને કારણે વેપારીઓને આ વર્ષે પણ મંદીનો માર સહન કરવો પડી રહ્યો છે.
નમસ્કાર, મારું નામ સાગર રંગલાની છે. હું છેલ્લા વીસ વર્ષથી ફટાકડાનું કામ કરું છું. દર વર્ષે normal ten percent price hike હોય છે, જે આ વર્ષે પણ છે અને જે થવી પણ જોઈએ. અને આ વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવી વેરાયટીઝ આવી છે માર્કેટમાં, જેમ કે કલર સ્મોક ક્રેકર્સ હોય છે, જમ્પિંગ ફ્રોગ હોય છે, અ, એ સાથે ઘણા બધા વેરાયટીમાં શોર્ટ્સ પણ છે અને નાના બાળકોની ઘણી બધી વેરાયટી છે આ વખતે, જે લોકો નાના બાળકો ખૂબ મનોરંજન કરી શકશે આ એની લીધે. અને દરેક ભાઈ વેપારી ભાઈબંધને આ વર્ષની પણ શુભેચ્છા આપવામાં. ના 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 જીએસટી નોર્મલ છે. પહેલાં બી સર્વિસ ટેક્સ લાગતો હતો, જે પાકા બિલ લેતો હોય છે, એટલે નોર્મલ સરકારની પાસે થવી જોઈએ. દિવાળી હજુ જોર પકડશે, કારણ કે આપણા Navsari માં અ, ફટાકડાના લાઇસન્સ થોડા મોડા ઇસ્યુ થયા હતા અમુક ઇશ્યુઝના હિસાબે, ફાયર એનઓસીના હિસાબે, પ્લસ ઘણી બધી અ, જે કે નવા નવા પરિપત્રો લાસ્ટ ટાઈમ આવ્યા હતા. પણ છેલ્લે બધાને ફાયર ફાયર લાઇસન્સ અને હંગામી ધોરણે લાઇસન્સ બધા ઇસ્યુ થઈ ગયા છે. એટલે ખાલી બે દિવસ અમને મોડું થયું, બાકી બી કવરઅપ થઈ જશે, કારણ કે Navsari ની જનતા હંમેશા સાથ સહકાર આપે જ છે.
દર વર્ષની કરતાં આ વર્ષે ઘરાકી ખૂબ સારી છે. દા- બાળકો માટેની બધી નવી નવી વેરાયટીઓ આવી છે. પેરોટ છે, ગન છે, ક્રેકલિંગ વાળી, ડ્રોન છે, હેલિકોપ્ટર છે, પોપઅપ ને એ બધું તો રેગ્યુલર આપણું છે અને એમાં થ્રો બોમ્બ એક નવા આવ્યા છે. ખૂબ સારી ઘરાકી છે અને દર વર્ષની જેમ આ વર્ષે બી ગાડી સર- ઘરાકી સારી રહેશે તેની આશા રહેશે. નવી વેરાયટીમાં ડ્રોન છે, પીકોક છે, પોપેટ ચક્કર છે, હેલિકોપ્ટર છે, ક્રેકલિંગ ગન છે, પછી તલવાર બાહુબલી ટાઈપની બધી નવી નવી વેરાયટીઓ આવી છે આ વખતે.
Bureau report, N T C News Navsari.